પંચમહાલ જિલ્લાના હાલોલ શહેરમાં ઘરેલું રાંધણ ગેસના ગેરકાયદે વેપારનો મોટો પર્દાફાશ થયો છે. હાલોલના વડોદરા રોડ પર આવેલી રિલાયન્સ ગેસ એજન્સી દ્વારા ભારત ગેસના સબસિડીવાળા સિલિન્ડરોનો કથિત રીતે અનધિકૃત કમર્શિયલ ઉપયોગ થતો હોવાનો ખુલાસો થયો છે. મળતી માહિતી મુજબ, મેસેજ લિંક ટેલી વર્લ્ડ નામે ચાલતી આ રિલાયન્સ ગેસ એજન્સીમાં શ્રી વલ્લભ ગેસ એજન્સીની વાન મારફતે ભારત ગેસના સિલિન્ડરો ઉતારાતા હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગની તપાસમાં ગોડાઉનમાંથી 14 2 કિલો વજનના 11 ભરેલા અને ત્રણ ખાલી સિલિન્ડર મળી આવ્યા બાદ તમામ સિલિન્ડરો સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર ગેરવહીવટ રફીક લોહાર નામના એજન્ટ દ્વારા સંચાલિત હોવાનું સામે આવ્યું છે. વધુમાં, એજન્ટ ન્યૂ ઇન્ડિયા એન્ટરપ્રાઇઝ નામે ઉદ્યોગ માટે ગેસ અને વેલ્ડિંગ મટીરીયલના સપ્લાયનો પણ વ્યવસાય ચલાવે છે. મહત્વનો મુદ્દો એ છે કે સીઝ કરાયેલા સિલિન્ડર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત આપેલા હોવાની પણ શંકા છે. જો કે, એજન્સી સામે કોઈ કડક કાનૂની પગલાં કે કાર્યવાહી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી, જેના કારણે પુરવઠા વિભાગની ભૂમિકા ઉપર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ ગેરવહીવટ સામે સંબંધિત વિભાગ અને ગેસ કંપની દ્વારા શું સખત પગલાં લેવાય છે અને આ કૌભાંડના મૂળ સુધી તપાસ પહોંચે છે કે નહીં. સ્વદેશ દર્પણ ન્યૂઝ, પંચમહાલ.